નમસ્કાર મિત્રો, ફરી એક વખત Business પ્રોબ્લેમ એન્ડ સોલ્યુશન સિરીઝની અંદર આપનું સ્વાગત છે. આજે તમારી સમક્ષ એક એવી સમસ્યા આપણે લઈને આવ્યા છીએ કે જેનું સોલ્યુશન તમારે કરવું પડશે, કરવું પડશે અને કરવું જ પડશે. જો તમારે આ દુનિયાની અંદર બિઝનેસની અંદર બધાની સાથે અપડેટ રહેવું હોય તો આ કરવું પડશે ને કરવું પડશે, એ સો ટકાની વાત છે, રાઈટ? અને એ છે તમારી બિઝનેસની અંદર ડિજિટલ ટ્રાન્સફોર્મેશન, જેનો આપણે અભાવ છે. કારણ કે આપણે એવું જ વિચારીએ છીએ મારે ક્યાં કંઈ બહુ મોટું કામ છે, મારે ક્યાં નાનું કામ છે, મારે ક્યાં આવું કામ છે, મારે આવું ક્યાં કરવાનું છે. સાહેબ, આજે આજની તારીખની અંદર દરેક લોકો ઓનલાઈન આવી ગયા છે. જો તમે ઓનલાઈન નહીં આવો તો તમે આઉટલાઈન થઈ જશો, રાઈટ? એટલે તમારે તમારા બિઝનેસનું અપડેશન કરી અને ડિજિટલાઇઝેશન કરવું પડશે, ટ્રાન્સફોર્મેશન કરવું પડશે. એ બહુ જ અગત્યની વાત છે. અને એટલા માટે તમારે જે ટ્રાન્સફોર્મેશન કરવાનું છે તો તમે એક વખત એક એસેસમેન્ટ કરો કે ભાઈ તમારા બિઝનેસની અંદર કઈ કઈ વસ્તુનું આપણે ડિજિટલાઇઝેશન કરવું પડે, કઈ વસ્તુને ઓનલાઈન લઈ જવી પડે એવી છે, કઈ વસ્તુ છે કે જે મશીનરી અપડેટ કરવાની છે, એનું એક લિસ્ટ બનાવો તમે કે આટલી એટલી વસ્તુ અપડેટ કરવાની જરૂર છે. કારણ કે આ અપડેશન છે ને તમારા બિઝનેસને ડેવલપ કરશે, એ હંડ્રેડ પર્સન્ટની વાત છે. એટલા માટે અપડેટ થવું પડે. બીજી વસ્તુ એ છે કે ઘણી વખત તમે જૂના પુરાણા સોફ્ટવેર રહ્યા ને એમને ચલાવતા રહેતા, તમારા ટૂલ્સ પણ એમને જૂના ચાલતા, તો એમાં પણ અપડેટ આવી ગયા હોય. જે વસ્તુ તમે અઘરી રીતે કામ કરતા હો એને સરળ બનાવવાના ટૂલ્સ આવી ગયા, એને અપડેટ કરો. તમારા સોફ્ટવેર કે જે તમે છે ને ક્યારેય કોઈ દિવસ કંપની પાસે અપડેટ જ નથી માગી, તમને કે અપડેટ માગશો અને આપણે બધા પૈસા દેવા પડશે તો, અને એટલે હિસાબે આપણે અપડેટ કરતા નથી. એ જૂનું પુરાણું સોફ્ટવેર આપણે ચલાવે રાખીએ છીએ, તો એમાં પણ અપડેટ થઈ જાવ, એ હકીકતની વાત. બીજી વસ્તુ તમે ખાસ જોવો ને તો જો તમે અપડેટ થાવ તો તમારા કર્મચારીઓને તમારે ટ્રેનિંગ આપવી પડશે. કારણ કે તમને એમ થાય કે કંઈ નહીં શીખી જાય છે, try and error, try and error. તો સાહેબ, ટ્રાય એન્ડ એરરની અંદર છ મહિના રહીને વર્ષ દિવસે થાય તો તમારું અપડેશન એણે જશે. એટલે જેવું તમે કોઈ પણ વસ્તુનું અપડેટ કરો એટલે અર્જન્ટ એમની ટ્રેનિંગ આપી દો, એ ખૂબ જ જરૂરી વસ્તુ છે. એટલે ઓટોમેટિક દરેક તમારા જે કર્મચારી છે ને એ વ્યવસ્થિત કામ કરતા થઈ જશે, એ બહુ જ જરૂરી વસ્તુ છે તમારા માટે. બીજી વસ્તુ એ છે ટેકનોલોજી ઇન્ટિગ્રેશન. ઘણી વખત આપણી અંદર અમુક મશીનરી હોય છે, એને સપોર્ટની અંદર અમુક છે ને ટેકનોલોજી જોડાયેલી છે, રાઈટ? તમે જો અમુક ખાલી મશીનરી તમે એમનો બી ચલાવી શકો અને સોફ્ટવેરની મદદથી ચલાવી શકો.
ફોર એક્ઝામ્પલ કે ભાઈ એમ્બ્રોઇડરીના અમુક મશીન છે એ મેન્યુઅલી ચાલે, પણ આજ એની સાથે તમે સોફ્ટવેર એડ કરો જેવું, રાઈટ, તો ઓટોમેટિક થઈ જાય, બરોબર? તો આવી રીતના ઓટોમેટિક, સેમી ઓટોમેટિક, રાઈટ, એવા ઘણા મશીનરી આવે છે. તો તમારી પાસે કઈ મશીનરી છે એને કનેક્ટ કરો અને એ વસ્તુ અપડેટ કરો. એ ખૂબ જ જરૂરી વસ્તુ છે તમારા બિઝનેસના ડેવલપમેન્ટ માટે. બીજી વસ્તુ ડેટા સિક્યુરિટી. કારણ કે જો એ કહેવત કીધી છે કે બેટા જૂઠ બોલ શકતા હૈ લેકિન ડેટા જૂઠ નહીં બોલ શકતા. એટલા માટે તમારી કંપનીની અંદર તમારો ડેટા રહ્યો ને એ તમારી પાસે હોવો જોઈએ. તમારા સેલ્સનો ડેટા, માર્કેટિંગનો ડેટા, તમારા કસ્ટમરનો ડેટા, તમારા પ્રોડક્શનનો ડેટા, દરેક ડેટા રહ્યા ને તમારી પાસે હોવો જોઈએ. કારણ કે એ દરેક ડેટા રહ્યા ને એ તમને બિઝનેસની અંદર કોઈ પણ જાતનું ડિસિઝન લેવું હોય ને તો તમને ખ્યાલ આવશે. ફોર એક્ઝામ્પલ કે ભાઈ તમારે નવી મશીનરી લાવવી છે તો તમારા પ્રોડક્શનનો ડેટા ચેક કરો કે ભાઈ આપણું પ્રોડક્શન કેટલું થાય છે, તો એ કેટલા કેટલા સમય આપણું મશીનરી કામ કરે છે, એ બધું ડેટા બતાવશે તમને. તો તમે એમનું કહો તો તમે રવિવારે ક્યારેક ચાલે છે, ક્યારેક શનિવારે ચાલે છે, અરે એવું નહીં, ડેટા ચેક કરો. એટલે ડેટા ખાસ છે ને તમારી પાસે સિક્યોર રહેવો જોઈએ, જે તમને ભવિષ્યના નિર્ણયો લેવામાં ખૂબ જ કામ લાગશે. દરેક વસ્તુના સેલ્સમાં કામ લાગશે, માર્કેટિંગમાં કામ લાગશે, તમારા પ્રોડક્શનમાં કામ લાગશે, બરોબર? એટલે આ ખાસ ભૂલ્યા વગર આટલી વસ્તુ કરો. બીજી વસ્તુ એ છે કે તમારા જે કોઈ ડિપાર્ટમેન્ટની અંદર તમે જે કાંઈ ટૂલ્સનો ઉપયોગ કરો છો, જે કોઈ પ્રોડક્શનની અંદર જે મશીનોનો ઉપયોગ કરો છો, એ બધા જે સાધનો રહ્યા કે નહીં એને ડિજિટલાઇઝ કરો જેટલા થતા હોય એટલા, કારણ કે એ છે ને તમારી પ્રોડક્ટિવિટી વધારશે. તમારા જે કામ એક કલાકમાં થતા હશે એ કદાચ અડધી કલાકમાં થશે, અડધી કલાકમાં થતા કામ કદાચ પંદર મિનિટમાં થશે, રાઈટ? આખા દિવસની જે પ્રોડક્શન કરો છો એ કદાચ પ્રોડક્શન અડધો દિવસમાં થશે. એટલે ઓટોમેટિક તમારી પ્રોડક્ટિવિટી વધશે. પ્રોડક્ટિવિટી વધશે એટલે ઓટોમેટિક તમારા ખર્ચા ઘટશે, ખર્ચા ઘટશે એટલે ઓટોમેટિક તમારી આવક વધશે. કદાચ તમને થોડાક સમય માટે એવું લાગે કે ઓ યાર, આ તો આપણે મશીનરીના થોડા પૈસા ખોટા આપ્યા, સોફ્ટવેરના પૈસા ખોટા આપ્યા, પણ એ ખોટા નથી સાહેબ, એ સાચા છે અને એ જરૂરી હતું, રાઈટ? એટલા માટે ખાસ આ. બીજી વસ્તુ, ઘણી વખત માની લો કે તમે અમુક મશીનરી અમુક વસ્તુ વાપરો જ છો, બરોબર? પણ જ્યારે તમારી પાસે જે તે વસ્તુ હોય છે એના અમુક ફીચર્સ કામ કરતા હોય, અમુક ફીચર્સ કામ ન કરતા હોય. એમાં એવું હોય કે ભાઈ તમારા ફીચર્સ અપડેટ કરો તો એને એટલા એક્સ્ટ્રા પૈસા દેવા પડશે. ફોર એક્ઝામ્પલ કે તમે માની લો કે એક પેકિંગનું મશીન લાવ્યો તો અંદર વસ્તુ આવી જાય, બધું આવી જાય, એક બધું ખાલી પડ્યું રહે, પેકિંગ નથી થતું.
તો તમે કે પેકિંગની અહીંયા લેવા દેવા વગર આપણે એક લાખ રૂપિયા દેવા છે, પણ સાહેબ તમે આપી દો લાખ, એની સામે તમારો એક માણસ ઘટી જશે કે બે માણસ ઘટી જશે અને તમારા પેકિંગ જે હાથે જે મેન્યુઅલી કરો છો ને એ ઓટોમેટિક ચાલુ થઈ જશે. આવી રીતના ઘણી જે વસ્તુ હોય કે નહીં મશીનરી, એની અંદર ઘણા ફીચર્સ હોય ને એ બધા હિડન હોય, પણ જો તમે એની અંદર સોફ્ટવેરનો કોઈ ઉપયોગ કરો તો ઓટોમેટિક એ છે ને ઓપરેટ થઈ જાય છે. તો આ વસ્તુ ખાસ જુઓ કે તમારી કંપનીમાં આવા કોઈ મશીનરી અથવા તો કોઈ સોફ્ટવેર કે એવું નથી ને કે જેના હિસાબે તમારી આ લેકિંગ હોય. આપણે એ વસ્તુ ખૂબ જ જરૂરી વસ્તુ છે, બરાબર? અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.